જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. તો બધા મિત્રોને જણાવવાનું કે એક નવો લકી ડ્રો આવી રહ્યો છે. એનું નામ છે શ્રી રાધે કૃષ્ણ રામદેવ પીર નવનિર્માણ મંદિર માટે કરવામાં આવેલ છે નાગોરની અંદર. તો મિત્રો, એ ડ્રો વિશેની આજે માહિતી હું આપવાનો છું, કઈ જગ્યાએ થવાનો છે. તો મિત્રો, એ ડ્રો થવાનો છે કચ્છ ભુજ નાગોર શ્રી રાધે કૃષ્ણ રામદેવ પીર મંદિરના નવનિર્માણ માટે. તો મિત્રો, એમાં કેટલા ઇનામ છે, ટોકનની પ્રાઇસ શું છે, તો મિત્રો આજે હું જણાવવાનો છું. તો મિત્રો, એની અંદર કુલ કેટલા ઇનામ રાખેલા છે આપણે જોઈએ. તો મિત્રો, એની અંદર કુલ 1151 ઇનામ રાખેલ છે. મિત્રો, એમાં ઇનામ પણ સારા છે. સ્કોર્પિયો છે, સ્વિફ્ટ ગાડી છે, ત્રણ ટ્રેક્ટર છે, બાઇક છે, એક્ટિવા છે, સોના પેટે પૈસા પણ આપવાના છે, રોકડ પેમેન્ટ પણ છે, નાના મોટા ઘણા બધા ઇનામો છે. તો મિત્રો, તમારા કિસ્મત અજમાવવા માટે ફક્ત 399 રૂપિયામાં ટોકન મેળવો અને મિત્રો, 399નું ટોકન મેળવી તમે મોટા મોટા ઇનામ જીતવાનો મોકો પણ મેળવી શકો છો. તો જે કોઈ વ્યક્તિને શ્રી કૃષ્ણ રામદેવ પીર નવનિર્માણ માટે જે કોઈ વ્યક્તિને ફાળો ગણીએ અથવા ટોકન ગણીએ, જે ગણીએ તે ફાળા રૂપે જ છે. તો જે કોઈ વ્યક્તિને લેવાનું હોય ટોકન, કિસ્મત અજમાવવાના હોય, ફાળો આપવાનો હોય, તો મિત્રો, આપેલ નંબર ઉપર કોન્ટેક કરો, ટોકન નોંધાવી શકો છો. મિત્રો, ફક્ત 399 રૂપિયામાં તમને ટોકન ઓનલાઈન મળી રહેશે. કોઈ પણ વ્યક્તિને ઓનલાઈન ઓફલાઈન ટોકન લેવી હોય તો ઘણા બધા મિત્રો વિતરણ પણ ચાલુ છે. તો મિત્રો, લેવાની હોય તો ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા.